दिल मेरा दिल मेरा की करा, मेरी बात माने ना, कितना तेनू चाहे तेनू आए मेरी याद। दिल मेरा दिल मेरा की करा, मेरी बात माने ना, कितना तेनू चाहे तेनू आए मेरी याद ना। कहना तेनू कहना एक तू ही बस प्यार है मेरा, कोई नहीं तेरे पहले कोई।
So hi guys, good evening, જય શ્રી કૃષ્ણ. How are you all doing? Welcome to the new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. Finally ગાઈઝ, ગુડ આફ્ટરનૂન એટલા માટે કે આજનો મસ્ત મજાનો વ્લોગ થઈ ગયો છે સ્ટાર્ટિંગ મસ્ત મજાના બે વાગ્યાથી અને અત્યારે વાગી ગયા છે ગાઈઝ બે સમથિંગ, નહીં બે જ વાગ્યા છે, રાઈટ? અને અત્યારે અમે લોકો જવાના છીએ મસ્ત મજાના પ્લેસ ઉપર. પાછળ આમ તમે જોતા હશો મસ્ત મજાનું ચાલે છે. Ready ready mummy, good afternoon, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
ગરમીની માત્રા, ઓ my God, થોડીક ગાઈસ પહેલા છે ને પંખો પંખો ચાલુ કરી લે ને.
ચાલો બધા, ચાલો બધા,
પંખો ચાલુ કરીશ ને તો પાછો આમાં અવાજ આવશે. એટલે મમ્મી કઈ બાજુ જવાનું છે આપણે?
Okay, follow me, follow me, follow me, <laughs> બધા લઈ જાય.
Follow me એટલે ગાઈસ ટુ બી કન્ટિન્યુ જવાના છીએ એક મસ્ત મજાની પ્લેસ ઉપર, જેનો બહુ જોરદાર વિડીયો આવવાનો છે અને બહુ નેચરલ, હું તમને હિન્ટ આપી દઉં, બહુ નેચરલ પ્લેસ છે અને બહુ જોરદાર છે. એટલે હવે નામ નહીં કહું, એ તમારે બ્લોગની અંદર જોવું પડશે. એન્ડ ગાઈઝ એન્ડ ગાઈઝ યહાં પર આપ દેખ સકતે હૈ હમારા સ્વીટ સ્વીટ કેટ.
બધું બંધ કરજે, બધું બંધ કરજે.
બાકી મીંદડી જોઈ લ્યો ગાઈઝ તમે કેવી છે. આમ આમ માણસો કઈ નો આમ વાયડું થતું હોય ને તો એની આંખ જ કાફી છે. એટલે આમાં અમને માણસની બીક ના રહે, મીંદડીની બીક બીક રહે. એટલે અમારા ઘરમાં મીંદડી તમે જોઈ ના, બાકી બતાવો એક મિનિટ જોઈ લ્યો. બાકી આખું કેમ છે આની, લુક એટ this. પણ આ છે ને હલતી જ નથી એવી છે. ગાઈસ થોડોક વધારે જ માત્રાની અંદર ટાઈમ પાસ થઈ ગયો, ટાઈમ પાસ. બટ હવે આપણે finally જઈએ છીએ નીચે, તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો થોડું થોડું. ને હાલો હવે તમને બતાવું કે શું છે શું નહીં. finally તમે જોઈ શકતા હશો આ બધું થઈ ગયું છે રેડી. ગાઈસ finally અત્યારે હું તમને કહેતી હતી કે અમે જવાના છીએ મસ્ત મજાની પ્લેસ ઉપર. તો અત્યારે ભાઈ હવે તમને લોકેશન જોરદાર મારી પાછળનું દેખાતું હશે અને જોરદાર લોકેશનની અંદર અત્યારે જે નેચરલી કુદરતી મજા થાય છે એ હવે તમને શેર કરું. Guys look at this beautiful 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 visuals ની સાથે જોઈ શકો છો તમે અહીંયા મજા. Guys, look at this wow moment. અત્યારે અવાજ આવતો હશે કે નહીં? સામે એક્ઝેક્ટ પાણી અને આ બાજુ
दिल
ગાઈસ, અત્યારે તમને એમ લાગતું હશે કે અહીંયા ઉપરથી આવી ગયા છીએ અમે ગોવા જેવું લાગે. ગોવાનો રસ્તો જે વચ્ચો વચ્ચ આવતો હોય ને, અત્યારનું જે જોરદાર વાતાવરણ છે. અને by the way by the way voice મારે એડ કરવો પડશે. Moment. Finally look at this moment. Guys, guys, હવે આવ્યું ને? હા ગાઈઝ, હવે હું તમને છે ને દુનિયાનો બધાથી સ્પેશિયલ રસ્તો બતાવવાની છું, જેમાં એક બાજુ છે ખાઈ અને એક બાજુ છે નદી. રોંગ લોકેશન પણ કાંઈ વાંધો નહીં, જી હોય.
એ હા,
એક બાજુ નદી ને એક બાજુ જવેર. હા, લઈ નાખી દે નદીમાં
ઓલી બાજુ વરુણ, સામેની બાજુ પાણી છે, સામેની બાજુ પાણી છે.
જવેર.
હય,
જોઈ શકો છો તમે બે બાજુ શું મસ્ત મજાનું લોકેશન છે. એક બાજુ છે નદી અને બીજી બાજુ છે નદી. અને આગળ એક વસ્તુ છે કે એક વસ્તુ છે કે આવું લોકેશન ને આવી મસ્ત વિડીયોઝ ને કન્ટેન્ટ તમને રિયા પંડ્યાના બ્લોગ સિવાય કંઈ જોવા ના મળે.
હવે પધરાવી દે વરુણ.
એટલે કમેન્ટ કરો સ્પેશિયલી કે તમને અમારા બ્લોગ કેવા લાગે છે એ સ્પેશિયલ સ્પેશિયલ. જો ગાઈઝ આવ્યું ને શું જોર, તમે એમ વિચાર કરતા હશો કે ખાલી વાતાવરણ વાતાવરણ, પણ અત્યારે દેખાડવા જેવી જ વસ્તુ છે.
મને એવું નું આવે.
જો આ બાજુ બધી વાડી અને આ બાજુ અને અહીંયા વચ્ચે છે ને સતત ને સતત કેમેરા નાખવાની જે મનાઈ હું કરું છું ને એ રેવા દ્યો ના, એટલે મારો બ્લોગ શૂટ થતા હોય એટલા માટે. અને ગાઈસ, હા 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 હા,
હા, માટીની સુગંધ આવી જોઈ, ફૂલ સ્મેલ આવી.
અત્યારનો જે કરંટ ડાયલોગ છે ને એ હમણાં થોડીક વારમાં છે ને હું તમને બતાવીશ કયો કર. આ જોઈ લ્યો ગાઈસ, હા હા, બે બાજુ આ બળદ છે ને, બળદ સામે આવે એ બળદ,
હમ કોણ બળદ ગાડું છે.
આ તો એ ગાડું ને બળદ.
दिल मेरा दिल मेरा की करा, मेरी बात माने ना, कितना तेनू चाहे तेनू आए।
ગાઈઝ, અત્યારે આવી રહ્યો છે, વાગી ગયા છે મસ્ત મજાના સાડા આઠ અને બારે વરસાદ તમને દેખાતો હશે ને અહીંયા ચાલી રહી છે અત્યારે ફૂલ મસ્ત મજાની પ્રિપેરેશન ચાઇનીઝની. ને અત્યારનું મસ્ત મજાનું ડિનર અમારું છે મસ્ત મજાની. અહીંયા તમે જોઈ શકો છો મંચુરિયન ડ્રાય ને અહીંયા મમ્મી મસ્ત મજાના. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. હાલો, વરસાદની મજા લેવા.
તો મમ્મી, આપણું અત્યારનું ડિનર શું છે ગાઈઝ?
મંચુરિયન ગ્રેવી.
એમાં એવું છે, લાઇટ નથી ને તો બહુ અમે શૂટ ના કર્યું, પણ અત્યારે જો મસ્ત મજાની અહીંયા અત્યારે બને છે Manchurian dry with Manchurian
હા, મંચુરિયન. ચાલો બધા ડ્રાય નહીં.
Riya
yum item gravy.
અને ગ્રેવી.
Gravy તો
મારે તમને રેસીપી આપવી હતી પણ લાઇટ નહોતી.
શેર કરવી હતી બટ Because of light.
A Riya
અહીંયા જો ગાઈઝ, મસ્ત મજાનું મમ્મીએ બનાવ્યું છે મંચુરિયન માટે.
લાઇટ નહોતી.
અહીંયા છે લીલી ડુંગળીનું કટિંગ, હા, અહીંયા છે ચીલી મરચી અને અહીંયા છે કોબીસ ને અહીંયા આપણા વરુણભાઈજી છે એ ગાજર ખાય છે ને લેસન.
રિયા બ્લોગર ગાજર ખાઓ. એમ નહીં, અત્યારે ગુડ મોર્નિંગ ના હોય ગયું.
એ પણ હું ગુડ મોર્નિંગ બોલી જ નથી, હું ગુડ ઇવનિંગ, હું ગુડ ઇવનિંગ,
મમ્મી બોલી, મમ્મી બોલી.
Evening, evening,
હું evening boy. Mummy, હું શું બોલી?
evening.
No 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 no, I am telling you.
બસ અત્યારનું એવું બધું છે અને અહીંયા ચાલે છે મારું મસ્ત મજાનું અંધારાની અંદર ડિનર.
ચાલો, Manchurian
Candle light dinner, candle light dinner.
Candle light dinner બતાવો ગાઈસ તમે મસ્ત મજાનું yum item.
Manchurian dry તૈયાર છે. હવે મંચુરિયન ગ્રેવી. હાલો, ગ્રેવી.
Look at this visual of Manchurian dry. અને અહીંયા બનવાની છે ગ્રેવી અને આપણે શો સ્ટોપર પપ્પા.
બન रहेंगे.
ઘણી બધી આઈટમ બને છે.
હા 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 હા
મંચુરિયન ડ્રાય, મંચુરિયન ગ્રેવી, ટ્રિપલ ફ્રાય રાઈસ, આ ત્રણ ચાર જાતની આઈટમ બનવાની છે ચાઇનીઝ માટે. અને વરસાદ આવે છે તો બધાને ખાવા આવવું હોય તો આવી જાઓ.
યસ હા
સૂપ પીવા હાલો, મંચુરિયન ગ્રેવી.
અમારું ખૂબ અમારે આમંત્રણ સ્વીકાર કરીને જલ્દી આવજો, નકર પછી પૂરું થઈ જશે.
જેને જેને
હા, અમારું
ભરેલું હશે તો નહીં ભાવે.
જેને ખાવા
ડિનર ગાઈઝ અત્યારનું મસ્ત મજાનું આ છે ચાઇનીઝ, એક બાજુ મસ્ત મસ્ત.
જેને ખાવાનું મન થયું હોય, જેને જેને ખાવાનું મન થયું હોય એ બાજુમાંથી રેકડી હોય, એની બાજુમાં કોબીસ મળે, એની બાજુમાં મરચાં મળે, એની બાજુમાં ડુંગળી મળે, એની બાજુમાં કંઈક મળે, એ બધું લઈ અને જમવા.
Oh my God, કંઈક શું કંઈક શું
અત્યારે આપણે જે રેસીપી
સોસીસ.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
હા, મંચુરિયન ગ્રેવી અત્યારે.
આપણે
પણ આમ તો રાખ દૂર એક તો ગાઈઝ અમે આમાં છે ને લાઈટ નથી ને એટલે થોડુંક ઈ બાર ને નકર મસ્ત વિડીયો શૂટ થાય, બટ કઈ નહીં.
મોરે મોરો મોરે મોરો. હા, તો બાજુ બેહવા વાળા ખદડા નીકળી ગયા.
એમ તમે જોઈ શકો છો અત્યારની મજા આવી બધી ચાલે છે. ફૂલ વરસાદમાં માણસ ભજીયા બનાવતા હોય, પણ અમારી હોટ ફેવરેટ ડિશ છે ને ઈ ચાઇનીઝ છે, પપ્પા સિવાયની, કેમ કે પપ્પાને ભાવે પંજાબી એટલે હાલે ખરી.
હા, એટલે આ મંચુરિયન મંચુરિયનની વડી છે
બોલો બોલો.
હા,
એ ભજીયા તરીકે પણ તમે ઉપયોગ કરી શકો.
એ એ એ એ mummy mummy don't compare with ભજીયા હો.
જેને ભાવે ઈ. હા, ઓમાં ચણા ઓમાં ચણાનો લોટ હોય, આમાં મેંદાનો લોટ હોય.
ના ના,
વધે વચ્ચે.
ભજીયા નહીં.
તો ગાઈસ, અહીંયા મસ્ત મજાનું આપણી મંચુરિયન ગ્રેવી બનવાની છે, એના માટેની બધી મસ્ત મજાની આઈટમ મમ્મીએ રેડી કરી દીધી છે ને એનું મમ્મી એના અવાજથી બોલશે કે કઈ વસ્તુ છે એ, કેમ કે બોલો બોલો, જી બનાવતું હોય ને એની ઓથોરિટી બોલો.
હા, મંચુરિયન ગ્રેવી બનાવવા માટે પહેલાં વળી,
હા ગાઈસ,
હા, પછી લસણ, પછી આદુની પેસ્ટ, હા, પછી મરચું લીલું, ગાજર, લીલી ડુંગળી, કોબીસ અને સોસ બધા, soya sauce, red chilli.
યસ, એમાં એમાં એવું તમે અત્યારે જોતા હશો ને લીલું લસણ, હા ઓકે yes guys, અત્યારે છે ને પપ્પાનું મારે કેવું તું કે તમે વિચાર કરતા હશો લીલું ને લીલું લસણ ને લીલી ડુંગળી, તો એ મારા પપ્પાની આમ ટેલેન્ટ છે ભાઈ, ગમે યાર અત્યારે ગોતી આવ્યા, બાકી જેનાથી ટેસ્ટ સારો આવે. તો ગાઈઝ લુક એટ this yum
પહેલાં લીલું લસણ નાખો,
दिल मेरा दिल मेरा की करा, मेरी बात माने ना, कितना तेनू चाहे तेनू आए मेरी याद
બોલો.
થોડીક વાર
ना।
વેઇટ ગાઈઝ, થોડીક વાર માટે મિલતે હૈ પાંચ મિનિટ કે બાદ.
તતડવા દે, શેકવા દે થોડીક વાર.
Green red and white, red નહીં સોરી, ગ્રીન ઓરેન્જ ને વ્હાઈટ કલર હમણાં પંદરમી ઓગસ્ટ આવે જ છે, એટલે તમે જોઈ શકતા હશો કલર કોમ્બિનેશન.
હવે કોબીજ.
અને મારો બર્થડે પણ આવે છે સેકન્ડ ઓગસ્ટ, એટલે ફટાફટ તમે ઈ પેલા લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ ના આપણો ટાર્ગેટ જે છે એ પૂરો કરી દેજો ગાઈઝ.
હા,
ને ઉપરથી વહી ગઈ છે મસ્ત મજાની કોબી. તમે જોતા હશો મસ્ત મજાનું લાઇટની અંદર આપણો વિડીયો આવી ગયો છે, એટલે લાઇટ આવી ગઈ છે મસ્ત મજાની, એટલે હવે વિડીયો
હવે
લાઈટ કર ને.
કરવાની મજા આવશે શૂટ કરવાની.
આમ જો પાણી નાખી દે.
વાવ.
સુરતી લોચો.
એન્ડ ગાઈઝ, હવે તમે આમ જોતા હશો બેકગ્રાઉન્ડની અંદર કે એક બે ત્રણ ચાર પાંચ જેટલા છે બધા કિચનમાં.
ધાણા ભાજી નથી સુધેરી છે. હે જમ ધાણા ભાજી નથી સુધેરી.
અહીં આપણું મંચુરિયન ડ્રાય છે, મસ્ત મજાનું થઈ ગયું છે, ઓલમોસ્ટ રેડી. અહીંયા છે મંચુરિયન ગ્રેવી ને હવે જે થાય છે પ્રિપેરેશન,
અહીંયા છે મંચુરિયન ગ્રેવી, ઓલી સાઈડ છે ડ્રાય.
હા સોરી ડ્રાય અને ગ્રેવી, અને સામે જે થાય છે મંચુરિયન ફ્રાઈડ રાઈસની રેડી પ્રિપેરેશન. એટલે મસ્ત મજાનું જો તમે અહીંયા જોઈ લો, મસ્ત મજાની ડુંગળી, મસ્ત મજાનું ગાજર, ગ્રીન લસણ ને બધું સુધારે છે મમ્મી.
હા,
ને અહીંયા બનવાના છે અત્યારે શું બનવાનું છે મમ્મી? ફ્રાઈડ રાઈસ ને
ફ્રાઈડ રાઈસ. રસોઈ ઘાટો કરવા
ये सब देख के मेरा जी આવડા હો ગયા.
મંચુરિયન.
મંચુરિયન ગ્રેવીનો રસો ઘાટો કરવા માટે.
અત્યારે તમને પાણી પાણી લાગે છે.
હા,
વરુણ, એક મિનિટ, હું દઈ દઉં પૂરી રેસીપી. હા, બસ, thank you ગાઈસ.
બે
તો છે ને હવે પછી તમને વોઇસ વોઇસ આમ થાય ને એટલે મને એ શેર કરવા મજા ના આવે, એટલે થોડી વાર એનું કરી લઈએ ને એટલે આપણે આ કરી લઈએ.
બરાબર છે.
અને મમ્મી, હવે આ જે પાણી પાણી લાગે છે એને તું કેવી રીતે ગ્રેવી પ્રોપર મેન્ટેન કરીશ, તો એ ગાઈસ તમારી શેર કરીએ.
એને
બોલો મમ્મી.
ગ્રેવીને ઘાટો રસો કરવા માટે કોર્નફ્લાવર નાખવાનો થોડો, પણ ઉકળી ગયા પછી.
હા, એટલે હજી હા હા એને સોફ્ટ કરવા માટે મસ્ત.
ગ્રેવી એકદમ પહેલાં ઉકળવા દેવાની, પછી એમાં થોડોક નાખવાનો સોફ્ટ કરવા માટે.
યસ,
અને સોયા સોસ ને ચીલી સોસ, રેડ સોસ.
એ તો બધું થઈ ગયું છે ને ડન. હવે બનવાના છે ફ્રાઈડ રાઈસ.
હા, હવે પછી ત્યારે લાઈટ નથી ને, હવે લાઈટ આવી ગઈ.
Yes, light guys, light આવ જાવ કરે છે ને એટલે વિડીયોમાં બહુ એટલે બહુ ડિસ્ટર્બ થાય છે થોડું ઘણું, પણ કાંઈ નહીં, એડજસ્ટ થોડું ઘણું અમે કરીએ છીએ પણ.
હાલો, વરસાદમાં ગરમા ગરમ સૂપ પીવા.
હા, વરસાદમાં. ગાઈઝ, અહીંયા આપણું finally મસ્ત મજાનું ડિનર થઈ ગયું છે રેડી. અહીંયા આપણું ફ્રાઈડ, અહીંયા આપણું મસ્ત મજાનું ડિનર થઈ ગયું છે મસ્ત મજાનું રેડી. સ્ટાર્ટિંગ કરીએ જેનાથી બહુ જેને બનવામાં વાર લાગી, એટલે કે મંચુરિયન ગ્રેવી. અહીંયા છે મંચુરિયન ડ્રાય એન્ડ અહીંયા છે આપણા ફ્રાઈડ રાઈસ એન્ડ અહીંયા છે સોસ ટોપર, જે અત્યારે જમવાના છે અને બહુ જોરદાર ભૂખ લાગી છે ગાઈઝ. હવે રિવ્યુ બીવ્યુ કંઈ લેવાનો ટાઈમ નથી, ફટાફટ જમી લઈએ પછી પાછું તમને સ્પેશિયલી અત્યારની અમારી આ જે ચાઇનીઝની રેસીપી છે ને એ કેવી લાગી ને એ ટ્રાય કરજો. જો કે બહુ જાજી બધી વાર ઘરે અમે બનાવી છે, બટ શેર આપણે ફર્સ્ટ ટાઈમ કર્યું છે, એટલે કેવી લાગી? જો સારી લાગી હોય તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને guys, look at this yum item. So finally guys, આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા જ. I hope કે તમને જોવાની મજા આવી છે. આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અને યસ ગાઈઝ, આપણા મસ્ત મજાના વન કે સબસ્ક્રાઇબર થઈ ગયા છે પૂરા અને જેનો સેલિબ્રેશનનો વિડીયો આવવાનો છે કાલે, એટલે એન્ડ તમારા ચહિતા વ્લોગરનો બર્થડે એટલે કે આવવાનો છે કાલે સેકન્ડ ઓગસ્ટના બબ્બે સેલિબ્રેશન થવાના છે અને જેના મસ્ત મજાના વિડીયો તમને જોવા મળવાના છે. તો એ માટે ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને ગાઈઝ, કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલે જોરદાર સેલિબ્રેશનના વ્લોગ આવવાના છે. ગાઈઝ, હું બનાવવા માટે ટુ મચ એક્સાઇટેડ છું ને I think તમે જોવા માટે ટુ મચ એક્સાઇટેડ હશો. બસ આજના વ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા. Thank you so much for watching this video. Bye, take care, share, like, share and subscribe.